આપનું નામ જણાવશો?
હા, સાપોડિયા રામજી ભગવાનજીભાઈ,
ગામ?
ગામ જાંબુડા અને જિલ્લો તાલુકો જામનગર.
જામનગર. હવે તમે આજે તમારા જીરુમાં એટના 40 ml, એસિટાસેલ 10 ગ્રામ અને શ્યોરશોટ 5 mlનો છંટકાવ કર્યો હતો.
હા, છંટકાવ કરેલો છે.
હા, તો એનાથી તમને શું રિઝલ્ટમાં શું ફાયદો થયો તમારા જીરામાં તમને?
રિઝલ્ટમાં આ દવાથી એવો ફાયદો થયેલો છે કે જે મારી ગામના આજુબાજુના બધા જીરા કરતાં મારા જીરામાં મોલો અને થીપ્સ બિલકુલ છે નહીં અત્યારે, અને ચોખ્ખું જીરું છે.
ચોખ્ખું જીરું છે. આપણે આ છંટકાવ કર્યો એને કેટલા દિવસ થયા?
અને 5-7 દિવસ થયા.
હા.
અને આ જ છંટકાવનું રિઝલ્ટ જોઈ અને મારું પાછતરું 10 વીઘાના જીરામાં ફરીથી મારે આ જ છંટકાવ કરવો છે.
બીજા ખેડૂત મિત્રોને તમે શું સલાહ આપશો?
બીજા ખેડૂત મિત્રોને સલાહ આપી કે એગ્રોએ જઈ અને ગમે તે જે તે દવા લઈ આવી એના કરતાં જે દવાનું રિઝલ્ટ મળે એ જ દવા આપણે વાપરવી જોઈએ.
અત્યારે આપણે આ જીરુના ખેતરમાં ઊભા છીએ, જોઈએ એકદમ તંદુરસ્ત જીરું છે અને ક્યાંય પણ કાળો મોલો કે થ્રિપ્સનો ઉપદ્રવ બિલકુલ નથી.
હા.
આભાર.